તો હાલો દોસ્તો, વિપુલભાઈના નવા વિડીયોમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત છે. તો બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો આજે તમારી માટે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો આપણે ગાજરનો હલવો બનાવવાના છીએ. તો મિત્રો કઈ રીતે બનાવી એ તમને આજે દેખાડશું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો અને વિડીયો મિત્રો અમારો સારો લાગે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરજો. તો મિત્રો ચાલો આપણે જઈએ રસોડે. રસોડે આવી જશે. તો મિત્રો જો ગાજરનો હલવો બનાવવા માટે જો મિત્રો આપણે 250 ગ્રામ ગાજર લીધા છે. તો મિત્રો એ ગાજરને આપણે પહેલાં તો સાયલું પાડી દઈશું. તો મિત્રો જો છરીના મદદથી આપણે આવી રીતના જો બધી સાયલું પાડી દઈએ. તે બધી આપણે બધા ગાજરને આપણે આ રીતે સાયલું પાડી દેવાની છે.
મોટા નહીં દે, એ મોઢામાં ના નખાય એમ તો તાર લુગડા કરે.
તો મિત્રો જો આપણે બધા ગાજરને આપણે સાયલું પાડી દીધી છે મિત્રો આવી રીતના. તો હવે આપણે ખમણવા માટે તો મિત્રો આપણે ખમણી લીધી છે. તો એ આ 250 ગ્રામ જે ગાજર આપણે લીધેલા છે તો મિત્રો એ આપણે એક વાસણમાં આપણે ખમણી લઈશું. તો મિત્રો જો આવી રીતના ખમણવાના છે. તો જો મિત્રો વચ્ચેનો જે ભાગ છે એ આપણે નથી ખમણવાનો, એ આપણે કાઢી નાખવાનો છે. તો જો મિત્રો આ રીતે આપણે બધા ગાજરને આપણે ખમણીમાં ખમણી લેવાના છે. તો જો મિત્રો આવી રીતના આપણે જો ગાજર ખમણી આ વચ્ચેનો ભાગ છે મિત્રો એ આપણે જો સરિયા કરીને કાઢી લઈએ, પાછા આપણે ખમણવા મળશું. તો મિત્રો જો આપણે આ વસેલો ભાગ છે એ આપણે રહેવા દઈશું અને બીજું ગાજર લઈશું.
તો મિત્રો જો આપણે બધા ગાજર આવી રીતના સોલી નાખ્યા છે ખમણીમાં. તો જો મિત્રો આવી રીતના આપણે જો ખમણી સોલી નાખ્યા છે. અને હવે મિત્રો આપણે છે ને ચૂલો જગાવવાના છે. તો મિત્રો હવે જો આપણે ચૂલો જગવી લઈએ પહેલાં તો. તો મિત્રો જો આપણો ચૂલો જગી ગયો છે. અને હવે મિત્રો જો પહેલાં તો આપણે તવી મૂકી દઈશું. તો મિત્રો જો પહેલાં આપણે ચૂલા પર મૂકી દઈએ તવી. તો મિત્રો જો આપણે 2 ચમચી જેટલું ઘી નાખવાના છે. તો મિત્રો જો 2 ચમચી જેટલું આપણે ઘી નાખી દીધું. તો મિત્રો આપણે 250 ગ્રામ ગાજર અને 2 ચમચી ઘી અને 500 ગ્રામ જેટલું દૂધ લીધેલું છે મિત્રો ગાજરનો હલવો બનાવવા માટે. તો હવે ઘી આપણે ગરમ થવા દઈશું. તો મિત્રો આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે મિત્રો જો આપણે ગાજર જે કંઈ ખમણેલા છે એ આપણે લીધેલા, તો એ આપણે ઘીમાં આપણે શેકી લઈશું. તો મિત્રો જો આપણે જે આ ઘીમાં જે કંઈ ગાજર આપણે ખમણેલા છે એ આપણે એમાં સડી જવા દઈશું બરાબર. તો જો મિત્રો આપણા ગાજર સડી ગયા છે આપણે જે કંઈ ઘીમાં નાખ્યા હતા. તો મિત્રો 250 ગ્રામ આપણે ગાજર લીધેલા છે, તો એમાં 500 ગ્રામ જેટલું દૂધ લીધેલું છે, ફૂલ ફેટવાળું દૂધ છે. તો મિત્રો એ દૂધ આપણે આમાં નાખી દઈશું. તો મિત્રો જો આ દૂધ આપણે નાખી દઈએ આમાં. દૂધ આપણે નાખી દીધું. હવે આપણે એને દૂધ બળે ત્યાં સુધી મિત્રો આપણે એને સતત આપણે હલાવતા રહીશું આવી રીતના. તો મિત્રો જો આપણું દૂધ ગરમ થઈ ગયું છે.
તો જો મિત્રો, હવે આપણે કાંઈ ઝાઝું દૂધ નથી રહ્યું ને થોડી વાર પાકવા દઈશું આપણે આવી રીતના. તો આપણે મિત્રો એને સતત આમને હલાવતા જ રહીશું, કેમ કે હવે ઝાઝું આપણે દૂધ આમાં રહ્યું નથી, એટલે હેઠે દાજી ન જાય એની માટે આપણે સતત આમને હલાવતા જ રહીશું. તો મિત્રો જો આપણું જે કાંઈ દૂધ નાખેલું હતું એ મિત્રો આપણે બળી ગયું, તમને દેખાડું જુઓ. તો મિત્રો હવે તો જો આપણે ખાંડ નાખી દઈશું. તો મિત્રો જો આપણે એક વાટકી જેટલી ખાંડ લીધી છે, તમારી મીઠાશ પ્રમાણે મિત્રો તમે નાખી શકો. તો હવે એને આપણે હલાવી નાખશું. ખાંડનું જે કાંઈ પાણી થાય એ પણ આપણે બાળી દઈશું. તો મિત્રો જો આપણે જે કંઈ ખાંડનું પાણી થાય એ બધું આપણે બાળી દેવાનું છે. પછી મિત્રો હું હું વસ્તુ નાખી એ તમને બતાવીશું. એને આપણે આમને સતત હલાવતા રહીશું. તો મિત્રો જો આપણે જે કંઈ ખાંડનું પાણી છું એ બધું બળી ગયું ને આપણે જો મિત્રો ગાજરનો હલવો છે તૈયાર, તમને દેખાડું. તો જો મિત્રો હવે આપણે બીજું એમાં આપણે ફ્લેવર માટે જો મિત્રો એલચીનો પાવડર લીધો છે. તો મિત્રો થોડોક એલચીનો પાવડર પણ નાખશું. અને મિત્રો જો કાજુ અને બદામ લીધેલા છે એ પણ આપણે આમાં નાખી દઈશું. મિત્રો જો હવે આપણે હલાવી નાખશું.
નથી ઉતરે તમારે કઈ નહીં પાર્વતીમાં
હાંસીએ કરીને મિત્રો હવે ઉતારી લઈશું આપણે.
હા.
તો મિત્રો જો આપણે લીધો અને મિત્રો ઘડીક એને આપણે ઠરવા દઈશું. તો મિત્રો જો આપણે હલવો ઠરી ગયો છે અને હવે આપણે એક ડીશમાં એને કાઢી લઈશું. તો મિત્રો જો આપણે નાની ડીશ લીધી છે. તો જો મિત્રો, તો મિત્રો જો આપણો હલવો થઈ ગયો છે તૈયાર, તમને દેખાડજો. તો મિત્રો આપણે ગાજરનો હલવો બહુ મસ્તીનો બન્યો છે, તમને દેખાડું. તો જો મિત્રો આવો બન્યો જો. તો મિત્રો વિડીયો અહીંયા પૂરો કરીશું. તો મિત્રો વિડીયો અમારો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો મિત્રો. ફરીથી મળશું નવા વિડીયોમાં. મિત્રો જો તો અમને કોમેન્ટમાં કહેજો અમારા ગાજરનો હલવો બનાવવાની રીત કેવી લાગી એ મિત્રો અમને કોમેન્ટમાં કહેજો. તો મિત્રો વિડીયો અહીંયા પૂરો કરીશું, ફરીથી મળશું આગલા વિડીયોમાં.